Hello guys, good morning. આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારના થાય છે 7:30. જય માતાજી મિત્રો, તો આપણો બ્લોગમાં આપનું સ્વાગત છે. Welcome to back. તો મારી ફેમિલી રાધે રાધે, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. આજનો દિવસ, આજનો બ્લોગ કેવો રહે છે એ પણ ગાઈઝ આપણે બતાવીશું. ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ. જો ગાઈઝ, મનદીપ તો સ્કૂલમાં જતો રહ્યો. ચા બા તો પીવાઈ ગઈ, તમે પણ પી લીધી હશે ગાઈઝ, અમે પણ પી લીધી. તમે પણ મજામાં હશો, અમે પણ મજામાં છીએ ગાઈઝ. જય માતાજી મિત્રો. હજુ તો અમારે પથારીઓ લેવાની બાકી છે, પથારીઓ પડી રહી છે, પણ હજી તો એટલા પપ્પા ઊંઘી રહી, ઉઠી પછી પથારી વાળીએ ગાઈઝ. જય સરસ્વતીમાં. તમને પણ સરસ્વતીના દર્શન કરાવી દઈએ ગાઈઝ. જય સરસ્વતી. જો ગઈ, અમારે તો ઓળીના પદરા આવડા થઈ ગયા છે. લીચી લસણ થાય તો સુકાઈ ગયું છે. પદરા આટલા મોટા થઈ ગયા છે, મોટા થશે એટલે અમે પાતરા બનાવીશું ગઈ. સચિને રહોડામાં શું કરો છો ગઈ, બતાવીએ. હજુ જો આલુ વાળા તો ઉઠ્યા નહીં, ઉઠશે એટલે ચા પાણી કરશી ગઈ. જો ગઈ, સચિન યુવરાજ બે જણા પૌવા ચા નાસ્તો તૈયાર કરે છે, રેડી. તો ગુડ મોર્નિંગ. તો જો ગાઈઝ, એમનો ચાવા રેડી થઈ ગઈ છે.
ખીચડી, ખીચડી.
ખીચડી વઘારી.
ગરમ કરી.
ગરમ કરો છો એમ? બરોબર બરોબર. હલાય હલાય આમ બરોબર.
ગરમ. હા, બરાબર.
તો જો ગાઈઝ, હોસ્ટેલમાં રહેવાથી આટલો ફાયદો થાય.
ખાવાનું બનાવતા આવડે.
ખાવાનું બનાવતા આવડે, નાસ્તો બનાવતા આવડે. અત્યારે વહેલા વહેલા શું કેવું યુવરાજ? તારા પછી હવે એવું એવું જરૂરી નહીં કે બધું શીખવા તો મળે કે જીવનમાં તો પાછા ના પડીએ.
ગેસ ચાલુ બંધ કર.
અને સચિનના આજે, સચિન, આજ શેનું પેપર આ?
ઇંગ્લિશ.
ઇંગ્લિશનું ભૂકા કાઢી નાખ એવું છે ગાઈઝ પેપર એને. પણ એને તો કોઈ વાંધો આવે એમ છે નહીં, હોશિયાર જ છે, કારણ કે એની મહેનત રંગ લાવે છે.
નહીં.
અને ગાઈઝ, તમારા આશીર્વાદ તો આપજો. Best of luck Sachin. બહુ સારું એવું પેપર લખજે તું.
Thank you.
હું તો કહું છું ઇંગ્લિશમાં તાર હોમોથી હો આવું એવી અમારી ભગવાનના પ્રાર્થના ગાઈઝ. ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ. એનું પેપર કેવું જાય છે, પેપર તું લખીને આવ એટલે બતાવીશ. ત્યાં સુધી બન્યા રહો.
કાલનો પેપર તો બતાવી જ દે.
ઓવે લ્યા, પણ કાલ તો શોર્ટ બનાવ્યો તો એટલે કાલે બતાવી જ નતું પેપર નકર.
જો ગાઈસ, ફાઇનલી અમે આજે શું બનાવીએ છીએ એ તો તમને ખબર પડી જ ગઈ હશે, કારણ કે જો આ ખીરું બતાવીએ એનાથી ખબર પડી જ ગઈ હશે. પણ તોય તમને કહી દઈએ ગાઈસ કે અમે શું બનાવીએ છીએ. આજે અમે બનાવીએ છીએ માલપુઆ ગાઈસ. તો જો મહેમાન, મિત્રક અને અમે બધા રસોડામાં બેસી ગયા છીએ માલપુઆ બનાવવા માટે.
માલપુઆ. સુરત ડોકા ચુકાટે છે.
ચમ સુરત બહાર જતો રહ્યો તું? બધું રેડી કરી દીધું છે, તવી ગરમ થાય એટલી ગરમ પછી બનાવી દઈએ ગાઈ.
એમાં મોં શેરમાં
અને મહેમાન તો સંસ્કૃતનું 10માનું પેપર લઈને બેસે છે.
તે ક્રેડિટ વધારે.
આજે એને ઇંગ્લિશનું પેપર અને એ સંસ્કૃત લઈને બેસે છે ગાઈસ.
આપણો દેશ ક્યાંથી આગળ વધે પછી?
ઇંગ્લિશનું પેપર અને સંસ્કૃત લઈને બેસ્યો છે એટલે. અને સુરત તો શરમ આવે, પણ એ નહીં શરમ સુરત.
સંસ્કૃત આપણી પ્રાચીન ભાષા છે.
શી ખબર પર ક્રેડિટ વધારે.
આઈ જાય જાય તો વર્ષો જૂની યાદો જોવા મળે.
સાલ પહેરાવો મને, સાલ પહેરાવો, સાલ પહેરાવો
એ બંગડી પહેરવી બંગડી.
હા,
બેન.
એટલું તો મહેમાનજી થવાનું જ. કાળું તો આપણે તો બધું તો દોડું ક્યાંથી લાવીશું તાણ?
તું કાળું છું કે?
મિત્રો, જોતા રહેજો હો.
તો ગઈ જવા ફાઇનલી આ માલપુઓ ચેવો બને છે કોમેન્ટ કરજો.
તમારે ચખાડીએ એવું કોઈ નહીં.
હા, અને ખાવું હોય તો આવી જજો.
આઈ જઈએ વડનગર.
વડનગર,
બપોરના 12 આવવાનું એટલે હું તમે નવરો હોય.
બક્ષીપંચ કુમાર છાત્રાલય, વડનગર, મહેસાણા જિલ્લો,
12:10 થઈ ગયો.
12:10 થઈ છે ને તો કહી દેતા કે 12:10 આવી જવાનું.
રેલવે સ્ટેશનની સામે બિલકુલ.
ટપકું બંધ.
ગપકરા.
હેલો તો ગાઈસ, માલપુઓ ચેવો બને છે?
અને તમારે બેન બીજાનો વિડીયો ઉતારવાનો હતો.
ચાલો
હા,
આ ડિલીટ માર દે.
મારા તો છે બકા, મોઢાથી બોલ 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 કરવાનું ના.
ના ખબર પડે તો થઈ ગયો કે નહીં?
ચલો હવે આજના
કમ્પ્લીટ.
કાળા કાળા
ગાઈસ, જો જુઓ અમારો માલપુઓ તો એકદમ કાળો કાળો મેસ થઈ ગયો.
કાળા કાળા કાંજીને રૂપાળા રણછોડ રણછોડ રંગીલા રંગીલા થઈ ગયા.
બહુ સારું નથી બન્યો. બનવા બનવા
ચલો એ જો ગાઈ, ચાલુ થઈ ગયું છે પાછો બીજા નંબરનું.
બીજા નંબરનો ગાઈસ બને છે.
સચિનભાઈ વ્લોગર, SM vlogger આવી ગયા છે અમારી.
તું એ વળી શું નવું
ચેનલ સબસ્ક્રાઇબ.
ફિલોસોફર.
અને આ તો કોઈ ગોળના નહીં,
ખડના.
ખોડના ખોડના.
તું પેવર બળી જશે.
હમણાં સાહેબ આવે કે હું ખાતો હું આવું.
હું ખાતો હું તેલ વાળો આપણને ત્યાં બધું ના દે.
સાહેબ રૂપાળું ખાઈ જાય નમક.
હમ.
એ તો બેન નું ના હોય.
તાણા હું હોય તો ના હું હોય.
હોટલમાં તો બધું ખાઈ.
ના ખાઈ તો ભૂખ્યા રે.
લ્યો. હા, વાંધો નહીં, વાંધો નહીં.
ઓ વાંધો નહીં, બધા એવા જ થઈ એટલે મહેમાન.
લડો.
એ બધા વાત થાય એટલે મહેમાન.
મિતે સજરું રાખવાનું તારા.
રખાતું હિન્દી જ રખાય.
હિન્દી સંસ્કૃત રાખે ને તો બમો જાય, હિન્દી રાખે તો અમરે હિન્દી
હા, ના કઈ. એવું.
ના, હિન્દી રાખું બમક કવર સંસ્કૃત રાખું તમારું.
તાણ તા સંસ્કૃત રાખજે.
ના.
આમ જ રહેવાનું, બમ જ રહેવાનું નહીં આપણે.
આપણે બમો નહીં જવા.
હલો હેલો ગાઈસ, મિત્રાજભાઈ તમે બહાર ના આવતા, હું કપડાં ધોવા બેસવા જઈ રહ્યો છું.
મિત્ર ભાઈ, અમે જઈએ છીએ તારા.
હા, કમ્પ્લીટ બને હો.
કમ્પ્લીટ કમ્પ્લીટ ના હારું આ શું
આવું ના થાય કોઈ.
વડાકો વળી ગયો મહેમાનજી.
હેલો ગાઈસ, અમે રોજ કાળું કાળું
ભાત બંધ આવે છે.
ખોલા દાળ.
આ ત્રીજા નંબર. હા, આ બતાવો ભાઈ, બતાવો યાર, ત્રીજો નંબર.
મારા નંબર પ્રમાણે ના બતાવવાના હોય.
મારા કોઈ બે હાથ છે નહીં, કોઈ ત્રણ. તું આમ થી આ બટ ના આમ થી આ બટ કરી વાત કરે છે.
ફોન લઈને હું બે હારા હતા મારા ફોન બતાવવા માટે.
એ કરતા પછી મહેમાનને પરીક્ષા આપીને બિચારા જતા રહે. મહેમાન જોશી, મહેમાન કે મારે બે પેપર બાકી હતો
એટલે ભાઈ
અને માલપુઆ બનાયા.
બનાયા હતા માલપુઆના મહેમાન.
મારા શાર બાકી છે.
તો તારા વળી બીજું કોક બનાવતું, બે પેપર વાળાને તો કોક ગળી મોઢું કરવા દે. તું તારું ને તારું જ રો રો કરે.
હજી પેલું બનાવવાનું છે પોનો વાળું.
ફોન વાળું અને પાત્રા બનાવે છે ગાઈસ, પાછું તો આમ બતાવજો.
ઓહો ગાઈ, એ પણ અમે તમને બતાવી, તમને બતાવ્યા આગળ કશું નહીં ખાઈ જઈએ એકલો એકલો.
બતાવ્યું બા. ચિંતા કરતા કરશો નહીં, ખાવું તો આવી જાઓ. અમે કોઈ ના પાડતા જ નહીં.
કારણ કે હું આગળ હોળી આવી રહી છે એટલે અમે હાલ તો
અરે વાહ, આ તો મસ્ત બન્યો વાળી.
હા, કારીગર બદલે લે.
ચો બોલ્યો લે તું
પેલું રહ્યું પેલું તેલનું.
મસ્ત બન્યો, પણ આનો હું ચમ એને તારા અંગાત તો જવાના આવે તો વય રે કા
ચોટી ગયું
કમ્પ્લીટ.
બનવામાં નામ સરસ બન્યો, પણ હું સર ચોટી ગયું.
ધરતી.
બરોબર છે, ચોટી ગયો ને?
પટેલ એન્ડ પટેલ.
એવું ના કર,
શું કરે છે?
આમ ઊભું ના આડું કરવાની.
સરસ સરસ ગાઈસ.
જો ગઈ 4 વાગી ગયા છે ને અમે તો ચાબા પી લીધી, ચાબા પીને રેડી થઈ ગયા ને હવે હું વાંચું છું પેપર ને મનદીપ તો લેસન કરવા બેસી ગયો છે. મનદીપ, એનું લેસન આપ્યું તને?
હા.
એનું લેસન કર્યું હતું?
હું અંગ્રેજી.
મનદીપ અંગ્રેજીનું લેસન કરવા બેસી ગયો છે અને મિત્ર ગયો ટ્યુશન ગઈ. તો ચલો, સુરજને ઘેરથી ફોન આવ્યો પણ સુરજ ગયો બજાર બાજુ, આવે એટલે એને ફોન કરાવીએ મિત્રો.
ગન. ગન G A.
જો કઈ અમારે તો જમવાનું રેડી થઈ ગયું છે. જમવા હું બનાવ્યું છે એ પણ ગાઈસ તમને બતાવી દઉં. જો કઈ આવું બનાવ્યું છે, કારણ કે કેરીની ચટણી ગાઈસ, જુઓ કેવી લાગે.
My favorite.
હવે મંદિર તો બધા હવે જમવા બી આવી ગયા છીએ. જમવાનું તો રેડી થઈ ગયું છે ફાઇનલી અને તમને બહુ મસ્ત એવી કેરી પણ બતાવી દઈએ ગાઈસ. જુઓ, આની અમે સરસ મજાની ચટણી બનાવી દીધી છે ગાઈસ. બહુ ખટ્ટી ખટ્ટી એકદમ મોઢામાં કેરી જોઈને પાણી આવી ગયું છે ગાઈસ.
Mandeep ના કાંઈ એવું ચાલે.
અને હવે અમે ખાઈ લઈએ. તો ચલો, તમારે પણ આવી ખટ્ટી ખટ્ટી ચટણી ખાવી હોય તો ગાઈસ આવી ગયો. જો મનદીપ તો જો ચટ્ટાકેદાર બેસી ગયો છે ને, કેવી બની છે મનદીપ? એકદમ બેસ્ટ, મોઢામાં પાણી આવી જાય ને એવી ગાઈસ. ચલો ખાઈ લઈએ, તમારે પણ ખાવી હોય તો આવી ગયો. જો ગાઈસ, પથારી બધા તો રેડી થઈ ગઈ છે. મનદીપ તો ઊંઘ્યો છે. Mandeep, good night.
અરે મમ્મી, ગુડ નાઇટ.
જો જમવાનું તો પતી ગયું, તો ચલો તમને પણ કહી દઈએ ગુડ નાઇટ. જય માતાજી મિત્રો. જો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ.